નમસ્કાર દર્શક મિત્રો, આપણે હળવદ શહેરના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વરસાદ ચાલુ છે અને વરસાદ ગ્રામ્ય ક્ષેત્રમાં પણ ક્યાં ક્યાં વરસાદ છે એની પણ ચર્ચા કરીશું. સાથે જ હળવદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, જે આપણે જોઈ રહ્યા છીએ એ હળવદ શહેરના દ્રશ્યો છે. અને ખાસ કરીને એટલા માટે આપણે લાઈવ થયા છીએ કે આ હળવદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી આરસીસી રોડનું કામ ચાલુ છે. આ રોડ જોઈએ તો આપણે તમે જ્યાં જોઈ રહ્યા છો ને ત્યાં થોડી સમય પહેલાં અહીંયા આરસીસી રોડનું કામ ચાલુ હતું. એટલે આરસીસી રોડ જે બની રહ્યો છે અને એને લઈને પણ ક્યાંક ને ક્યાંક મિત્રો સવાલો છે, કારણ કે ચાલુ વરસાદે જ્યારે પણ આરસીસી રોડની કામગીરી થતી હોય ત્યારે સવાલો તો થાય જ, અને સવાલો થાય એટલે લોકોને ન ગમે, કારણ કે જે તે લાગતા વળગતા હોય અથવા તો તંત્રને આપણે સવાલ કરીએ કે ચાલુ વરસાદમાં આ રીતના રોડ થાય છે, ત્યારે સ્વાભાવિક છે કે ભાઈ આરસીસી ચાલુ વરસાદમાં કેવું રહે, કેવું ટકે. જે આરસીસી કામ ચાલુ વરસાદમાં થતા હોય છે આપણે પણ જોઈએ છીએ કે કેવા પ્રકારની કામગીરી હોય છે. તમે પણ કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવો. આપણે હળવદ શહેરના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે જોઈ રહ્યા છો. અને ખાસ એટલા માટે આપણે બતાવવા છે કે જ્યાં જ્યાં ચાલુ વરસાદની આ પ્રકારની કામગીરી થતી હોય છે ત્યારે સ્વાભાવિક છે કે એ કામગીરી કેવી થતી હોય એ આપ દર્શક મિત્રો તમે બધા જ જાણો છો. નવાઈની વાત એ છે કે મેં કહ્યું એમ કે ઘણા ઘણા સમયથી આ રોડ બની રહ્યો છે અને આ રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આ રોડનું ચાલુ વરસાદે જે કામગીરી થઈ રહી હતી તેને લઈને સવાલો થાય છે. અને હળવદ શહેરમાં મેં કીધું એમ ચાલુ વરસાદે જો આ પ્રકારની કામગીરી થાય તો કેવા પ્રકારની હોય એ સ્વાભાવિક છે અને તમે પણ જાણો છો. પણ જે કંઈ મિત્રો જોડાય એ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો કે ચાલુ વરસાદમાં આરસીસી રોડ કામ થાય તો એ કેવા પ્રકારનું થાય. અને આવનારા દિવસોમાં મેં કહ્યું એમ કે અહીંયાથી આપણે જોડવાના પ્રયત્નો પણ કરીશું તમામ દર્શક મિત્રોને. પરંતુ અહીંયાથી જે મિત્રો જોડાય છે કોમેન્ટ બોક્સમાં અચૂક એકવાર કોમેન્ટ પણ કરશો. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપ લાઈવ જોઈ રહ્યા છો. ક્યાંક ને ક્યાંક ઇન્ટરનેટ કનેક્ટિવિટી કે હવામાનને લઈને પણ એવું બનતું હોય છે. હાલ તો જે આપણી સાથે જગદીશભાઈ છે એમને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આપણે
ભાઈ, આ છેલ્લા સવારથી જ હળવદ શહેરમાં ઝરમર વરસાદ છે અને આ ઝરમર વરસાદ ચાલુ છે છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા આવી કામગીરી અટકાવવામાં નથી આવી અને આ કામગીરી અત્યારે પણ ચાલુ રહી છે. અને થોડા સમય પહેલા જ્યારે ઝરમર વરસાદ હતો ત્યારે પણ સોશિયલ મીડિયામાં ત્યાંથી જ વિડીયો વાયરલ થયા હતા અને વિડીયો આપણી પાસે પહોંચ્યા હતા અને ત્યારબાદ તંત્રને ખબર પડી કે અહીંયા ચાલુ વરસાદ છે અને આરસીસી રોડ બનાવી છે અને અત્યારે તંત્ર ત્યાં આરસીસી રોડ ઉપર પ્લાસ્ટિક ઢાંકી અને ત્યાંથી જતું રહ્યું છે. પણ લોકો જે ટેક્સ ભરે છે ને આ ટેક્સના પૈસાથી લોકોને સુવિધા મળતી હોય છે અને આ સુવિધા આપવાના નામે નગરપાલિકા તંત્ર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે. અગાઉ પણ આપણે તંત્રને અવારનવાર સવાલો કર્યા છે અને તંત્રને જ્યારે સવાલ કરીએ ત્યારે તંત્રને સારું નથી લાગતું. અત્યારે પણ જે પ્રકારે આપણે નગરપાલિકા તંત્રને ટેલિફોનિક જાણ પૂછશું ત્યારે શું જવાબ આપે છે તે પણ જોવાનું રહ્યું. પરંતુ કરોડો રૂપિયાના ખર્ચે સરા રોડ બને છે, વરસાદી વાતાવરણ છે, આખી દુનિયાને ખબર છે, ખેડૂતો પોતાનો માલ ઢાંકીને રાખતા હોય છે અને કામગીરી નથી કરતા હોતા, દવા છંટકાવ નથી કરતા હોતા અથવા ખાતર પણ નથી નાખતા હોતા. તો આ લોકોને એટલી બુદ્ધિ નહીં હોય કે રોડનું કામ ચાલુ અત્યારે વરસાદમાં ન કરાય, સિમેન્ટ ધોવાઈ જાય, કે કેવો પ્રકારનું કામગીરી થાય આ લોકોને નહીં ખબર પડતી હોય. એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્ર પણ કેમ આની સાથે સંકળાયેલું હોય અથવા નગરપાલિકા તંત્રને પણ એવું લાગતું હશે કે આવું કરવાથી કોઈ ફેર પડવાનો નથી, કારણ કે આપણે નગરપાલિકામાં જે સત્તાધીશો છે એને 28માંથી 27 બેઠકો આપી છે, એટલે કોઈ સવાલ કરવા વાળું પણ નથી. પરંતુ જે પ્રકારે આ જુઓ છો કે અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયું છે, નીચે સ્ટીલ છે, જે લોખંડ છે તે પણ કાટ ખાઈ જવાનું છે. સિમેન્ટ ઉપર તમે આ રીતે પ્લાસ્ટિક ઢાંકી અને સિમેન્ટ ધોવાણ કરતું અટકાવો છો. સવારથી જ ખબર છે કે વરસાદી વાતાવરણ છે, છતાં પણ તમે કામગીરી કરો છો, એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્રને આવી કામગીરી કરવામાં રસ છે, લોકોને સુવિધા આપવામાં નિષ્ફળ નીવડતું હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ગટર ઉભરાતી હોય આપણે સવાલ કરી તો નગરપાલિકાના સત્તાધીશોને ગમતું નથી, અથવા એવા પણ સવાલો કરે છે કે ફળિયું ઊંચું લઈ લેવું જોઈએ. હા, ફળિયું ઊંચું જ લઈ લેશે, કારણ કે મતદારોને તમે જ્યારે દિવસ રાત પગે લાગવા જતા હતા, મત માગવા જતા હતા ને ત્યારે તમને મત આપ્યા છે, અને આ મત આપ્યા ને એટલે એમની ભૂલ જ એ છે કે તમને મત આપ્યા. આથી બીજા કોઈ ઉમેદવારને મત આપ્યો હોત તો આ એટલી મુશ્કેલી ન પડત, પરંતુ હવે મત આપ્યા છે એટલે 5 વર્ષ જનતાને આ મુશ્કેલી વેઠવા સિવાય કોઈ વિકલ્પ પણ નથી. સારું છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર હવે બદલાઈ રહ્યા છે, પરંતુ આગામી દિવસોમાં નગરપાલિકાના જે અન્ય ચીફ ઓફિસર આવશે એટલે કેવા પ્રકારનું કામગીરી કરશે તે પણ સવાલ છે. પરંતુ આરસીસી રોડ ચાલુ વરસાદે કામગીરી કરવી તે કેટલી યોગ્ય છે, કોમેન્ટ બોક્સમાં દર્શક મિત્રો અચૂકથી લખશો. અને સાથે જ આ 10 કરોડથી વધુના ખર્ચે આ સરા રોડ બને છે, તો આ કોઈના પેઢીના પૈસા નથી, જનતાના પૈસાના ટેક્સના પૈસા છે અને આ યોગ્ય ગુણવત્તાયુક્ત રોડ થવો જ જોઈએ અને થશે તો જ જેને બિલ ચૂકવવામાં આવે તે પણ આપણે રજૂઆત કરશું. પરંતુ સવારથી ઝરમર વરસાદ ચાલુ છે, છતાં પણ નગરપાલિકાના સત્તાધીશોને પેટનું પાણી નથી હલતું કે અહીંયા વરસાદ ચાલુ છે, શા માટે આપણે આરસીસી રોડ બનાવી છે, સિમેન્ટ ધોવાણ થાય છે. તો નગરપાલિકા તંત્ર અત્યાર સુધી ક્યાં હતું? લોકોના પૈસા શા માટે આ રીતે વેડફી રહ્યું છે? તમને 28 માંથી 27 બેઠકો આપે એટલે આ રીતે જનતાના પૈસા વેડફવાના? અમે તો સવાલ કરશું, તમને ગમે કે ન ગમે. ચતુરભાઈ, આગળ ચલાવો, શું કહેશો? ચતુરભાઈ, મારો અવાજ આવે છે? જે પ્રકારે આ તમે જુઓ છો કે અત્યારે પ્લાસ્ટિક ઢાંકવાની કામગીરી કરી રહ્યા છે કોન્ટ્રાક્ટર દ્વારા, તો નગરપાલિકાના સત્તાધીશો અત્યાર સુધી ક્યાં હતા? આ જે સિમેન્ટ ધોવાઈ રહ્યો છે, તમે આરસીસી રોડ ચાલુ વરસાદે કરો છો, ડામર રોડ જિલ્લામાં જ્યાં ત્યાં ચાલુ વરસાદે કરો છો, તો તમને બુદ્ધિ નથી કે બુદ્ધિ અમે કહીએ કે આ ચાલુ વરસાદે ન કરાય? એટલે ખાસ તો જે જનતા છે, જનતા પણ સવાલ કરે. આ લોકોને નાક કે કાન કઈ છે નહીં, આ લોકોને મસ્ત માલ બનાવવામાં જ રસ છે અને આ માલ ક્યાંક ને ક્યાંક તમારા પૈસાનો જ બને છે. એટલે સવાલ કરો, કારણ કે નગરપાલિકા તંત્રને 28 માંથી 27 તમે આપી છે, સદસ્યો ચૂંટીને આપ્યા છે, એટલે તે તેમને એવું કામ કરશે. પણ સવાલ નહીં કરો તો આગામી દિવસોમાં તમારે કદાચ એવી પરિસ્થિતિ પણ હશે કે જ્યાં ત્યાં પાણી ભરાશે અને લોકોને હાલાકી પણ ભોગવવી પડશે. ચતુરભાઈ, જે પ્રકારે ત્યાં નજીકથી બતાવો કે રોડની કામગીરી શું છે અને કેવા પ્રકારની થઈ રહી છે, આરસીસી રોડ ધોવાણો છે કે કેમ, તે પણ જરાક નજીક જઈને બતાવો એટલે લોકોને ધ્યાનમાં આવે કે ખરેખર લોકોના પૈસા કેવી રીતે ઉપયોગમાં આવે છે અને આ જે કામગીરી થાય છે તે નગરપાલિકા સત્તાધીશોને અત્યાર સુધી કેમ ન દેખાણી? વરસાદ ચાલુ છે, સવારનો ચાલુ છે, લોકોને ખબર છે કે ઝરમર વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે આરસીસી રોડ આપણે ઘરના ધાબાય નથી ભરતા ચાલુ વરસાદે, તો આ લોકોને નહીં હોય બુદ્ધિ નહીં હોય? ખરેખર આ લોકોની બુદ્ધિ બેર મારી ગઈ છે કે પછી હોતી એ ચલતી એ ચલાવવાની જ છે? જે પ્રકારે તમે જુઓ છો કે આ આરસીસી રોડ ચાલુ વરસાદે બની રહ્યો છે, તો આ કેવા પ્રકારની કામગીરી થશે? સવાલ કરો, જનતા આગળ આવે અને સવાલ કરે. તો તમે જે જુઓ છો ચાલુ વરસાદે અત્યારે રોડની કામગીરી થાય છે ને હવે તંત્ર જાગ્યું છે ને પ્લાસ્ટિક ઢાંકી રહ્યું છે, એટલે ખરેખર આવી રીતે તંત્ર ઢાંક પીછોડા જ કરશે. સાથે જ ચાલુ વરસાદે તમે જે કામગીરી કરો છો ત્યાં જે લોખંડ નાખ્યું છે, આ લોખંડ કાટ ખાઈ જશે તો એને કેટલી ગુણવત્તા રહેશે, એની કામગીરી કેવી પ્રકારની રહેશે? અત્યારે તમે જાગ્યા છો, સવારનો વરસાદ ચાલુ છે, તમે ક્યાં હતા અત્યાર સુધી? એટલે આવા જનતા પણ સવાલ કરે અને અમે તો સવાલ કરશું, તમને ગમે કે ન ગમે. પરંતુ જે પ્રકારે જનતાના પૈસા તમે વેડફી રહ્યા છો, એટલે જનતા તમને સવાલ પૂછે તો તમને ગમતું નથી અને અમે તો પૂછશું જ, તો અમને ગમે જ છે તમને સવાલ કરવા. સાથે જ જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં તમે નાલા બંધ કરીને પાણીને અવરોધ કરો છો, તો શું તમે સાબિત કરવા માંગો છો? નાલા બંધ કરી અને ભૂંગળા કાઢી અને જે પાણીનો તમે વેણ છે તેને બંધ કરીને સાબિત શું કરવા માંગો છો? જ્યાં ત્યાં વેણ બંધ કરી દેવાની, જ્યાં ત્યાં પાણી ભરાય, ગટરના ઢાંકણા તૂટી ગયા, ગટર ઉભરાતી હોય, તમને સવાલ કરી તો ગમતું નથી. એટલે આ સ્થિતિ છે હળવદ શહેરની અને હળવદની જનતા આના વિશે સવાલ કરે, કારણ કે સત્તામાં મદમસ્ત બની ગયેલા લોકોને ખરેખર કાંઈ ખબર છે કે નહીં? ચતુરભાઈ, શું છે સ્થિતિ ત્યાંની, બતાવો.
મિત્રો, આ લાઈવ જોઈ રહ્યા છો ને હળવદ શહેરના દ્રશ્યો છે ને જગદીશભાઈ કીધું એમ અહીંયા અગાઉ જે આરસીસી રોડ કર્યો છે થોડીક ક્ષણો પહેલા જ, તો આ જગ્યા જો કે હવે જોખમી બની ગઈ છે જાવું, પરંતુ આ પ્લાસ્ટિકના હાંધે કેટલું ઢકાતું હશે ને આના નીચે પાણી છે. આમ જોવો, આ રોડ છે અત્યારે બનેલો અને આ રોડને કઈ રીતે એ લોકો સુપરવિઝન કરતા હશે, કઈ રીતે એન્જિનિયર જોતા હશે કે કેમ? આ તમામ જે તમે જોઈ રહ્યા છો ને, જે અહીંયા સિમેન્ટ ધોવાઈ ગયો છે, તમામ જગ્યાનો આ રોડ છે ને મિત્રો, એટલા માટે આપણે લાઈવ બતાવી છે. થોડીક ક્ષણો પહેલા જ આ રોડ બન્યો છે અને આ રોડ બનવાથી જે મિત્રો રોડ ધોવાણો છે એને લઈને પણ આપણે સવાલો કરવાના છે, કારણ કે આ જનતાના પૈસા છે, પ્રજાના પૈસા છે, નહીં કે કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી. અને ખાસ એટલા માટે આપણે બતાવી રહ્યા છીએ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી કે આ હળવદનો મુખ્ય માર્ગ છે જે સરા ચોકડીથી સરા નાકા જતો, અને આ રોડ ઉપર અત્યારે થોડીક ક્ષણો પહેલા જ આરસીસી રોડનું કામ ચાલુ હતું. ચાલુ વરસાદે કામ હોવાના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે આરસીસી નું કામ જયારે આ પ્રકારનું હોય, આટલો વરસાદ હોય તેમ છતાં પણ કામ ચાલુ હોય, અને આ જે છે એ વ્હાઈટ સિમેન્ટ છે મારા ખ્યાલ મુજબ. આ સિમેન્ટ પણ પાણીમાં તણાયો હતો અને હમણાં જ આપણા વિડીયોમાં જોયું કે આગળ પણ જે થેલીઓ તણાયેલી છે અને મજૂરો દ્વારા એ કાઢવામાં પણ આવી છે, પરંતુ આવા પ્રકારની સિમેન્ટ જયારે આ ક્યાં ઉપયોગ થશે, કેમ, અને એ બધા સવાલો છે. જે આરસીસી રોડ થયો છે એ આના ઉપર હવે મેં કીધું એમ મેકઅપ રૂપ બીજો નવો રોડ થશે કે આ છે એ જ ચલવી લેવાશે, એ બધા જ સવાલો છે. હાલ તો તમે જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમ થકી એ તમને એટલા માટે બતાવી છે કે પ્રજાના ટેક્સના પૈસા છે, નહીં કઈ તમારા ખીચાના. અને આવી જ રીતે જો તમે કામગીરી ચલાવવાના હોય તો પછી આ રોડની ક્યાં જરૂર હતી? આના કરતા સારી કન્ડિશનમાં આ રોડ હતો જ, તોડવાની ક્યાં જરૂર હતી? જરૂર એટલા માટે છે કે તમારા જે કઈ એન્જિનિયરોએ જૂના લેવલિંગ લીધેલા હતા એને લઈને અહીંયા પાણી ભરાતું હતું પુષ્કળ પ્રમાણમાં, હજુ પણ ભરાણું છે, બાજુમાં તમે જોવો છો એવી રીતે એ પાણી ભરાતું હતું, એના નિકાલ માટે થઈ અને આ નવો રોડ થાય છે. તો રોડ થાય છે તો એ તમે જોવો છો ને મિત્રો, એટલે તમને આઈડિયા આવશે કે આટલા પાણીમાં જયારે આરસીસી રોડ બનતો હોય તો સ્વાભાવિક છે કે કેવા પ્રકારની કામગીરી હશે. આટલું પાણી આવી રહ્યું છે આ સાઈડથી પણ, એટલે પાણીના વહેણમાં જયારે આરસીસી કામ થતું હોય તો એ સ્વાભાવિક છે જ કે કામની ગુણવત્તા કેવી હોય. આટલું પાણી જાય છે અને અહીંયા આ એક કાગળ પ્લાસ્ટિક મૂકવામાં આવ્યું છે અને તેને લઈને પણ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે શું આને લઈને શું થતી હશે પરિસ્થિતિ. આ આરસીસી રોડ છે અને આ રોડ ધોવાયો છે મિત્રો, આ રીતનો બનેલો છે.
અને હવે એ જોવાનું કે આ રોડ આ ચાલશે કે આમાં સુધારા થશે, અને સુધારા થશે તો મેકઅપ રૂપ થશે કે કેમ, બધા સવાલો છે. કારણ કે નગરપાલિકાને તંત્રને આળસ ખંખેરવી નથી, એસી ચેમ્બરો ને એસી ગાડીઓ ને એસી ઓફિસથી બહાર આવવું નથી. માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરવી હોય, પ્રી મોન્સૂનની કામગીરી હોય કે અનેક એવી જવાબદારી હોય, ત્યાં તંત્ર હંમેશા મિત્રો ઢાંક પીછાડો કરતું હોય, અથવા તો એ ક્યાંક ને ક્યાંક એમના મળતિયાઓ પણ આ કોમેન્ટ બોક્સમાં આવશે. એમના મળતિયાઓને આમાંથી મલાઈ તારવવી હોય, એમના કોન્ટ્રાક્ટ ચાલતા હોય, એમને પાટલા બારણે મેં કીધું એમ એમના રોટલા શેકાતા હોય ને, એટલે કોમેન્ટ બોક્સમાં પણ આવશે ને અગાઉ પણ આવેલા છે. ગટરનું કામગીરી હોય કે અન્ય કામગીરી હોય, તેમાં તમારે ખોટા કામો કરવા છે, તમારે ખોટી જવાબદારી લેવી છે, તમારે ખોટા કામો કરાવડાવવા છે. અને આ જ પ્રકારના મેં કીધું એમ કોમેન્ટ બોક્સમાં એમના મળતિયાઓ હમણાં જાગીને આવશે, કારણ કે હજુ એમને શું છે, નિંદ્રાધીન હોય, અને આવશે ત્યારે એમને સ્વાભાવિક છે કે નહીં ગમે, કારણ કે આ વાસ્તવિકતા બતાવીને એમને નથી ગમતી. પરંતુ તમને ગમે કે ન ગમે, તમારા પૈસા નથી, મેં કીધું એમ તમારી નજીવી થોડી ઈચ્છાઓ પૂરી થતી હોય અથવા તો તમને આર્થિક લાભો કે અન્ય કોઈ લાભો, સરકારી લાભો કે અન્ય સરકાર આગળથી તમારા પ્રાઇવેટ કામ કરાવવાના લાભો થકી તમે આવી કામગીરી કરતા હોય છે અને આંખ આડા કાન કરતા હોય છે. પરંતુ તમને ગમે કે ન ગમે, અમે બતાવવાના છીએ. આ હળવદની જનતા છે, હળવદની જનતા જાગેલી છે અને કોમેન્ટ બોક્સમાં પણ ઘણા બધા લોકોએ કોમેન્ટ્સ પણ કરેલી છે. કારણ કે આ રોડ છે એ મિત્રો કેટલા વર્ષે બનતો હોય છે અને સ્વાભાવિક છે કે આ રોડની કામગીરી કેવા પ્રકારની હોય. મેં કહ્યું એમ આ વ્હાઇટ સિમેન્ટ છે, આ વ્હાઇટ સિમેન્ટ તળાયો છે, ત્યારે જો સિમેન્ટની થેલીઓ તણાતી હોય, એટલું પાણી હોય અને કામગીરી થતી હોય તો સ્વાભાવિક છે કે એ કેવા પ્રકારની થતી હોય છે. પરંતુ આની પાછળની કેવી કાર્યવાહી થશે, આ રોડ કેવી ગુણવત્તાનો હશે, એ બધા જ સવાલો સેવાઈ રહ્યા છે. તમે પણ મિત્રો જ્યાંથી જોડાણા છો એકવાર કોમેન્ટ બોક્સમાં જરૂર જાણ કરજો અને શેર પણ કરજો, કારણ કે આટલું પાણીનું વહેણ આવતું હોવા છતાં પણ અહીંયા આરસીસી નો રોડનું કામ ચાલ્યું છે, તો આ તંત્રને કોણ સમજાવે? અથવા તો એમને આપણે તો કહીએ કે મહાદેવ આમને સદબુદ્ધિ આપો, જેથી કરીને આ પવિત્ર શ્રાવણ માસે એમનું મગજ ચાલે અને આ રોડની કામગીરી કેવી રીતે થવી જોઈએ એને ભાન થાય. તમામ દર્શક મિત્રો જોડાણા, એકવાર ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.